નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે dividend આપનારી કંપનીઓ વિશે. જેમ કે તમે જો શેર બજારમાંથી રેગ્યુલર કમાણી કરવા માંગો છો તો તમારે dividend આપતી કંપનીઓમાં રોકાણ કરવું એ એક સારી બાબત છે. અને તમને અમુક એવી કંપનીઓ પણ છે શેર બજારમાં જે તમને રેગ્યુલર બેઝિસ પર સારામાં સારું dividend પણ આપતી હોય છે, જેનાથી તમે મંથલી સેલેરી કરતા પણ સારી ઇન્કમ મેળવી શકો છો. અને જો તમે આ શેરોમાં રોકાણ કરો તો dividend તો તમને મળે જ છે, પણ એની સાથે સાથે આ શેરોમાં જો તમને સારો એવો ગ્રોથ પણ જોવા મળે તો તમને dividend ની સાથે સાથે સારું એવું તમારું પોર્ટફોલિયોમાં પણ પ્રોફિટ સારો જોવા મળી શકે છે. તો આ કયા શેર છે એના વિશે આપણે ડિટેલમાં વાત કરીએ કે કેટલું dividend આપે છે અને dividend yield કેટલા ટકાની છે આ શેરોની. સૌથી પહેલા મિત્રો વાત કરીએ તો ભારતીય શેર બજારમાં ઘણી એવી કંપનીઓ છે જે રેગ્યુલર dividend આપવા માટે જાણીતી છે. સાત ટકાથી લઈને અઢાર ટકા અઢાર ટકા સુધીની શેરોની dividend yield પણ હોઈ શકે છે અને vedanta, હિન્દુસ્તાન ઝિંક જેવી કંપનીઓ પણ તેમાં સામેલ છે. તો આના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો વાત કરીએ આપણે હાઈ ડિવિડન્ડ શેર વિશે. શેર બજારમાં રોકાણકારો શેરના ભાવની વધઘટમાં કમાણી કરવા ઉપરાંત dividend માંથી પણ નિયમિત આવક મેળવી શકે છે. ઘણી કંપનીઓ રેગ્યુલર dividend આપવા માટે જાણીતી છે અને તે બેંક એફડી કરતા વધારે સારું વળતર આપે છે. આ ઉપરાંત શેરનો ભાવ વધે તે વધારાનો ફાયદો કહી શકીએ આપણે. ભારતમાં vedanta ઉપરાંત ઘણી એવી કંપનીઓ છે જે વર્ષમાં રોકાણકારોને સાતથી અઢાર ટકા સુધી dividend yield આપી છે. આપણે અહીંયા એવા જ શેરો વિશે વાત કરવાના છીએ. સૌથી પહેલા વાત કરીએ કે આ લિસ્ટમાં vedanta નું નામ સૌથી ઉપર છે. અનિલ અગ્રવાલની કંપનીએ છેલ્લા એક વર્ષમાં અઢાર પોઈન્ટ પાંચ ટકા dividend yield આપી છે. આ એક કંપનીએ એક લાખ કરોડ કરતા વધારે માર્કેટ કેપ ધરાવે છે અને નિયમિત dividend આપવા માટે જાણીતી છે. એટલે સૌથી પહેલી vedanta કંપની છે. પછી આપણે બીજી કંપની વિશે વાત કરીએ તો એ છે ભંસાલી એન્જિનિયરિંગ પોલિમર્સ લિમ પોલિમર્સ. આ કંપનીમાં પણ રોકાણકારોને સારું dividend મળે છે. ગયા વર્ષે આ કંપનીએ તેર ટકાથી વધારેની dividend yield આપી હતી. આ કંપનીનું માર્કેટ કેપ ચોવીસો ને ચોસઠ કરોડ રૂપિયા છે. આ ઉપરાંત આ લિસ્ટમાં હિન્દુસ્તાન ઝિંક પણ સામેલ છે. છેલ્લા એક વર્ષમાં હિન્દુસ્તાન ઝિંકના શેરધારકોને બાર પોઈન્ટ છ ટકાનું dividend yield મળી છે. આ કંપની એક પોઈન્ટ ત્રીસ લાખ કરોડથી વધારેની માર્કેટ કેપિટલાઇઝેશન ધરાવે છે. હિન્દુસ્તાન ઝિંકનો શેર આજ વાત કરીએ તો ત્રણસો નેવું રૂપિયાની એસી પૈસા ઉપર ચાલી રહ્યો છે. છેલ્લા એક વર્ષમાં આ શેરમાં એક પોઈન્ટ નેવું ટકાનો ઘટાડો થયો છે. આ શેરની બાવન સપ્તાહની હાઈ ત્રણસો ચુમ્માલીસ રૂપિયા છે, જ્યારે બાવન સપ્તાહની લો બસો ને નેવું રૂપિયા છે. તેવી જ રીતે રોકાણકારોને પાવર ગ્રીડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટના શેર ખરીદવા માટે પણ વિચારી શકે છે. આ કંપની છેલ્લા એક વર્ષમાં રોકાણકારોને બાર પોઈન્ટ ત્રણ ટકા dividend આપ્યું છે. આ કંપની આઠ હજાર આઠસો સિત્તેર કરોડથી વધારે માર્કેટ કેપિટલ ધરાવે છે. પછી આપણે વાત કરીએ સ્ટ્રાઇનિક્સ પરફોર્મન્સ મટીરિયલના રોકાણકારોને છેલ્લા એક વર્ષમાં અગિયાર પોઈન્ટ છ ટકા dividend yield પ્રાપ્ત થઈ છે. આ કંપની છવ્વીસો ચાલીસ કરોડ રૂપિયાની આસપાસ માર્કેટ કેપિટલ ધરાવે છે. તેવી જ રીતે ઇન્ડિયા ગ્રીડ ટ્રસ્ટના શેર હોલ્ડરોને એક વર્ષમાં દસ પોઈન્ટ ચાર ટકા dividend ચૂકવવામાં આવ્યું છે. આ કંપની નવ હજાર નવ હજાર ત્રણસો એસી કરોડ રૂપિયાનું માર્કેટ કેપ ધરાવે છે. પછી આપણે વાત કરીએ રેગ્યુલર dividend આપવાની બાબતમાં સેન્જિંગ સોલ્યુશન શેર પણ વખણાય છે. આ કંપનીએ છેલ્લા એક વર્ષમાં તેના ઇન્વેસ્ટરોને આઠ પોઈન્ટ ચોર્યાસી ટકા dividend yield આપી છે. આ કંપની અઢારસો ને નેવું કરોડની માર્કેટ કેપ ધરાવે છે. સ્ટોકવેવ ઇન્ડસ્ટ્રી પણ આવી જ એક કંપની છે જેની dividend yield ગયા વર્ષમાં આઠ ટકા હતી અને આ એક નાની કંપની છે અને પાંચસો ને ઓગણચાલીસ કરોડની માર્કેટ કેપ છે. છેલ્લા એક વર્ષમાં સીઈએસઈ કંપનીની dividend yield સાત ટકા છે. આ કંપની સત્તર હજાર ચાલીસ કરોડની માર્કેટ કેપ ધરાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી નવ એવા શેર વિશે જે તમને હાઈ પેઇંગ dividend આપે છે અને આ શેરોની dividend dividend યીલ્ડની વાત કરીએ તો સાત થી લઈને બાર ટકા સુધીની છે, એટલે કે તમને વર્ષમાં એફડી કરતા સારું એવું dividend મળી શકે છે. અને જો તમે રેગ્યુલર બેઝમાં આ શેરોમાં રોકાણ કરો તો તમારું એવરેજ તમને સેલેરી કરતા સારું dividend વર્ષે મળે અને તમને સારું એવું અને શેરમાં વધારો થવાથી તમારું પોર્ટફોલિયોમાં પણ સારો એવો વધારો થતો જોવા મળે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.